ગરમીને લીધે શહેરમાં ખાસ કરીને એસીમાં આગ લાગવાના બનાવો સતત સામે આવી રહ્યા છે. દરમિયાન સોમવારે સવારે ઘોડદોડ રોડ ઉપર આવેલા એક બંગલાની અંદર બેડરૂમની એસીમાં શોર્ટ સર્કિટ થવાને પગલે આગ લાગી ગઈ હતી. જોકે સદનસીબે બેડરૂમમાં બે મહિલાઓ હાજર હતી, તેઓ સમયસર સહી સલામત બહાર નીકળી ગયા હતા, પરંતુ થોડા સમયમાં આગ અને ધુમાડો બેડરૂમની અંદર પ્રસરી ગયો હતો. આગને કારણે બેડ અને ગાદલા બળી ગયા હતા. આગની ઘટનાને પગલે ઘરમાં રહેતા સભ્યો ગભરાઈ ગયા હતા. ઘટના અંગે જાણ કરવામાં આવતા ફાયર જવાનોની ટીમ ઘટનાસ્થળે પહોંચી હતી અને આગ ઉપર કાબુ મેળવવા કવાયત હાથ ધરી હતી. ફાયર વિભાગના સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ આદર્શનગર સોસાયટીમાં ગોકુલમ ડેરીની સામે બંગલા નંબર સત્તર આવેલો છે. સોમવારે સવારે પહેલા માળે બેડરૂમની અંદર એસીમાં શોર્ટ સર્કિટ થયો હતો, જેને કારણે તણખલા બેડ ઉપર પડ્યા હતા. તણખલાને કારણે બેડ અને ગાદલું સળગવા લાગ્યું હતું. તે સમયે બેડરૂમની અંદર હાજર બે મહિલાઓએ સમય સૂચકતા વાપરી સમયસર સુરક્ષિત બેડરૂમની બહાર નીકળી ગઈ હતી. તેમજ આ ઘટના અંગે જાણ કરવામાં આવતા ફાયર જવાનોની ટીમ ઘટનાસ્થળે પહોંચી હતી અને આગ ઓલવવાની કામગીરી હાથ ધરી હતી. ફાયર ઓફિસર નિલેશ દવે જણાવ્યું હતું કે એસીમાં શોર્ટ સર્કિટ થવાને કારણે આગ લાગી હતી. જોકે થોડા સમયમાં જ આગ ઉપર કાબુ મેળવી લેવામાં આવ્યો હતો. આગને કારણે બેડ અને ગાદલા બળી ગયા હતા. જોકે આ ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી.
કંટ્રોલમાંથી અમને કોલ મળેલો અગિયાર ને તેર મિનિટનો, આદર્શ સોસાયટી ગોકુલમ ડેરીની સામેની ગલીમાં. અમે પહોંચ્યા ઘટના સ્થળે તો ઘટના સ્થળમાં પહેલા માળ પર ધુમાડા નીકળતા હતા, એ જોયા અમે લોકોએ. અને ત્યારબાદ અમે બીએસએટ પહેરીને અંદર એન્ટ્રી લીધી. આખા ઘરમાં ધુમાડો ભરાઈ જતા અમારે બીએસએટ સાથે એન્ટ્રી લેવી પડી. અને સ્લિપ્ટર જે એસી આવે છે, એસીના અંદર શોર્ટ સર્કિટથી જ આગ લાગી છે એવું એ લોકો જાતે ત્યાં અંદર રૂમમાં હતા, જે બહેનો હતા ઘરના માલિક, એ લોકોએ જ આપણને જણાવ્યું કે આ રીતે અમારા સામે જ આ બધું થયું, બરાબર છે. એટલે એની સાથે સ્લિપ્ટર એસી આખું બળી ગયું છે ને નીચે ગાદલું હતું બેડ પર, તો એ જે સ્પનવાળું ગાદલું આવે તેને કારણે વધારે ધુમાડો આખા ઘરમાં ફેલાઈ ગયેલો હતો. જાનહાની જેવું કંઈ છે.